નમસ્કાર મિત્રો, સોના ચાંદીને લઈને આવ્યા ખૂબ જ મહત્વના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો અમેરિકા અને ચીન વચ્ચે ટ્રેડ વોરની ચિંતા હેઠળ આજે લંડન ખાતે સત્રના આરંભે સોનાના ભાવમાં ભારે કટોકટી જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી હવે ધડાધડ તૂટતું જ જોવા મળી રહ્યું છે અને સોનાની બજાર જે છે એ મિત્રો સુધારા તરફી વલણ જળવાઈ રહ્યું હતું. અને જ્યારે વાત કરીએ તો મિત્રો ચાંદીમાં પણ અત્યારે સતત ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો ખરેખર એમ કહી શકાય કે હવે સોના ચાંદીની કિંમતોમાં આજે ઘટાડો નોંધાયો છે. તો સોનું ક્યારે સસ્તું થશે તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો સૌથી વધારે રોકાણકારો જે છે એ મોટા પાયે સતત સોનાની ખરીદી કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સૌથી વધારે પ્રોફિટ મળવાની શક્યતા છે. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો સોના કરતા ચાંદી ભારે વધતી જોવા મળી રહી છે અને ચાંદીની કિંમતોમાં મિત્રો ધડાધડ અત્યાર સુધી વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો હતો. જ્યારે આજની વાત કરીએ તો આજે સોના અને ચાંદી બંનેમાં ઘટાડો નોંધાયો છે. તો સૌપ્રથમ વાત કરીએ તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોમાં સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની વાત કરીએ અને જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું અગિયાર હજાર આઠસો ને ચોસઠમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ અઢાર હજાર છસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ છ્યાસી હજાર ચારસોમાં. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં તો આજે ઘટાડો નોંધાયો છે અને સોનું સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનાની કિંમત બાર હજાર નવસો ને તેતાલીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ઓગણત્રીસ હજાર ચારસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ ચોરાણું હજાર ત્રણસોમાં. તો મિત્રો સોનાની કિંમતોમાં તો ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો સતત વધી રહેલી ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. તો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને અઠ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર આઠસો ને નેવ્યાસીમાં, જ્યારે સો ગ્રામ અઢાર હજાર આઠસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ અઠ્યાસી હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો હાલ વાત કરીએ તો હાલના તબક્કે રોકાણકારોની નજર વિશ્વના બે મોટા અર્થતંત્રો અમેરિકા અને ચીન વચ્ચેના વેપાર પર જોડાયેલી છે. વાત કરીએ તો મિત્રો, ગઈકાલે અમેરિકી અધિકારીએ ચીન દ્વારા મહત્વના ખનીજોની નિકાસ પર મૂકેલા નિયંત્રણનો વૈશ્વિક પુરવઠા વચ્ચે અત્યારે સામેના ખતરા તરીકે ગણવામાં આવ્યા હતા. તો હવે વાત કરીએ તો મિત્રો, સૌથી માટેની ચિંતા તો એ જોવા મળી રહી છે કે આગામી દિવસોમાં જો હજુ પણ સોનાની માંગ વધતી જોવા મળે તો સોનામાં તેજી આગળ વધી શકે છે. તેના બદલામાં વાત કરીએ તો મિત્રો, અમેરિકી ગવર્મેન્ટ શટડાઉન ફેડ રિઝર્વ દ્વારા વધુ રેટ કરવામાં આવે તેવો આશાવાદ એક્સચેન્જ જોવા મળી રહ્યો છે અને કેન્દ્રવર્તી બેંકો લેવલ અત્યારે ભારે ખરીદી કરી રહી છે અને ડોલર ઇન્ડેક્સની નબળાઈનો પણ અત્યારે ટેકો મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ સતત હાઈ સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો મિત્રો, આગામી દિવસોમાં જો હવે સોના ચાંદી ક્રેશ થશે એટલે કે સોનું સસ્તું થશે તો ક્યારે થશે? તો મિત્રો, જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં હવે લગ્નગાળાની સિઝન આવી રહી છે અને જેની સાથે વાત કરીએ તો દિવાળી જેવા તહેવારો પણ આવી રહ્યા છે. તો હવે સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો સોનું સસ્તું થશે કે મોંઘું જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ તો કોણ જાણે ક્યારે ઘટશે, કારણ કે હાલ વાત કરીએ તો સતત તેજી જોવા મળી રહી છે ને મિત્રો, ઓક્ટોબર મહિનામાં સોનાના ભાવ ઐતિહાસિક સ્તરે પહોંચી ગયા છે. જો કે હજી પણ તેની કિંમતો ઘટવાનું નામ નથી લઈ રહી, પરંતુ આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનું સસ્તું થશે તો જેના કારણોની વાત કરીએ તો આજે તો સોનાની બજારમાં ઘટાડો નોંધાયો છે, પરંતુ શેર માર્કેટના રોકાણકારો જે છે જેની સાથે નિફ્ટીના રોકાણકારો સતત પ્રોફિટ મેળવવા માટે સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે મિત્રો સોનાની માંગ સતત વધી રહી છે અને નિષ્ણાંતોના મતે પણ જાણવા મળી રહ્યું છે કે જો આગામી દિવસોમાં આવી જ રીતે રોકાણકારો સતત સોનાની ખરીદી કરે તો આગામી દિવસોમાં હજુ પણ સોનાની માંગ વધી શકે છે અને સોનાની માંગમાં વધારો થશે તો સોનું મોંઘું થવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોના ચાંદીએ તો એક લાખ રૂપિયાની સપાટી તો બતાવી દીધી છે, પરંતુ હવે સોનું ક્યારે સસ્તું થશે? તો નિષ્ણાંતોના મતે વધતી જતી બજાર માંગ અને આર્થિક અનિશ્ચિતતાઓના કારણે રોકાણકારો સોનાને સલામત વિકલ્પ તરીકે જોઈ રહ્યા છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો સતત વધી રહ્યું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું સૌથી શુદ્ધ અને સૌથી મૂલ્યવાન છે. જ્યારે સામાન્ય રીતે વાત કરીએ તો મિત્રો, લોકો જે છે એ બાવીસ કેરેટ ને અઢાર કેરેટ સોનું ખરીદી અને ઘરેણા બનાવતા હોય છે, જ્યારે ચોવીસ કેરેટ સોનામાંથી ઘરેણા નથી બનાવવામાં આવતા. તો સોના અને ચાંદી રોકાણકારોની પ્રથમ પસંદગી શેના કારણે થઈ રહી છે? તો મિત્રો, વાત કરીએ તો નિષ્ણાંતો માને છે કે આર્થિક અને ભૂ અસ્થિરતા વચ્ચે સોનું અને ચાંદી આ દિવસોમાં રોકાણકારોની પ્રથમ પસંદ બની ગઈ છે. આ વર્ષે સોનાના ભાવમાં અત્યાર સુધીમાં પંચાવન ટકા સુધીનો વધારો થયો છે, જે પાછલા વર્ષોની સરખામણીમાં મજબૂત પ્રદર્શન માનવામાં આવે છે. અને છેલ્લા વીસ વર્ષો પર નજર કરીએ તો મિત્રો, બે હજાર પાંચમાં સોનાના ભાવ જે છે એ પ્રતિ દસ ગ્રામ સાત હજાર છસો ને આડત્રીસની આસપાસ હતા, જે હવે એક લાખથી પણ વધુ થઈ ગયા છે. તો આ સમયગાળા દરમિયાન શેર માર્કેટના રોકાણકારો, નિફ્ટીના રોકાણકારો મોટા પાયે સોનાની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, સોનામાં આ વધારો અમેરિકા અને ચીન વચ્ચે વધતા વેપાર તણાવ તેમજ વાત કરીએ તો યુએસ ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડાની અપેક્ષાના કારણે થયો છે. જ્યારે અમેરિકા અને ચીન વચ્ચે વધી રહેલા તણાવ અને આ વર્ષના અંત સુધીમાં ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ફરીથી ઘટાડો કરવાની શક્યતા વચ્ચે સોનું રેકોર્ડ સ્તરે પહોંચતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે ભારતમાં તહેવારોની મોસમ દરમિયાન ઘરેણાં તો ખરીદવા છે, પરંતુ સોનું ખૂબ જ મોંઘું થયું છે. તો વાત કરીએ તો મિત્રો, હવે જો તમે લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી લેવા જોઈએ, કારણ કે બાવીસ કેરેટ સોનાની તુલનામાં અઢાર કેરેટ સોનું જે છે એ સસ્તું થતું હોય છે. અને હાલ વાત કરીએ તો સૌથી વધારે લોકો અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. અને જ્યારે વાત કરીએ મિત્રો માર્કેટની, તો માર્કેટની અંદર જ્યારે પણ યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે છે ત્યારે સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ સસ્તું થતું હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, રોકાણકારોની સતત વધી રહેલી માંગના કારણે સોનાના દાગીના જે છે એ ખૂબ જ મજબૂતાઈથી આગળ વધતા જોવા મળી રહ્યા છે. તો હવે તો એક જ સવાલ થઈ રહ્યો છે કે સોનું હવે સસ્તું થશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાના ભાવ જે છે એ સોનાની માંગ ઉપર નિર્ભર રહેતા હોય છે અને યુએસ ડોલરમાં પણ નિર્ભર રહેતા હોય છે. તો હવે સોના ચાંદીના દાગીના તમે બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં અથવા તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદી સસ્તું થશે તો બે હજાર છવ્વીસમાં સોના ચાંદીના ભાવ કેટલા થશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી.